નમસ્કાર મિત્રો, મારા મિત્ર રાજકોટમાં જ્યારે આ જોશે ને ત્યારે મારા ખાસ મિત્રો છે, ચમનજી છે, કાચા સાહેબ છે, જે અમે સિદ્ધ સમાધિ યોગમાં સાથે જ આચાર્ય તરીકે કામ કરતા. એ લોકોને એમ થશે કે આ છોકરો ઓસ્ટ્રેલિયામાં જઈને બગડી ગયો, કારણ કે વાઇન પીવા માંડ્યો. મિત્રો, આ વાઇન નથી. આજે મારે તમને એ વાત કરવાની છે ખાસ. આ શું છે? આ hibiscustea છે. એટલે હેબિસ્કસના પાંદડાને સૂકવી અને એને ગરમ પાણીમાં રેડી અને પીવાની. લગભગ વાઇન જેવો જ કલર છે ને, જે વાઇન પીતા હશે ને ખબર હશે. હું તો ચા પણ નથી પીતો, તો વાઇનની ક્યાં વાત આવી? મિત્રો, hibiscus એટલે શું તમને ખબર છે? કયું ફૂલ કોઈ જાણો છો? તો હું તમને બતાવું. આ hibiscus છે આપણું. લગભગ ઘણી શેરીઓમાં તમે જોશો તો આ ફૂલ તમને જોવા મળશે. જબરજસ્ત લાલ કલર, લાલ ચટાક કલર છે એનો. આ ફૂલને આપણે કયા નામે ઓળખીએ છીએ ખબર છે? જાસૂદનું ફૂલ. યસ, આ જાસૂદનું ફૂલ તો કમાલ છે ભાઈ. અને હું નથી માનતો કે આપણે કોઈ આને ઓળખતા હોય કે આનો ઉપયોગ કરતા હોય. મેં ક્યાંય જોયું નથી. કોઈ ડૉક્ટર્સ આનું સજેશન કરતા હોય એવો પણ મને ખ્યાલ નથી. મને તમે કહો, નીચે કોમેન્ટમાં લખો કે તમે આ ફૂલને હા ઓળખી ગયા હશો. લાલ ચટાક, અને જો આ બાર આ ભાગ એનો, એટલે આ ફૂલ તમે જોઈને ઓળખી જાઓ. પણ આનો ઉપયોગ શું છે ને ભાગ્યે જ કોઈને ખબર છે. હા, દુનિયાની અંદર ખાસ કરીને જાપાનની અંદર આનો બહુ ઉપયોગ થાય છે hibiscus ટ્રીનો, ટીનો. આ ટી તરીકે એને સુકવણી કરી, તમે સુકવણી કરશો ને તો આવું આવું થઈ જશે. આને પાંદડા ભેગા કરી અને આની જે ગ્રીન દાંડલી છે નીચેની એ કાઢી નાખો અને છાંયે સૂકવી દો. વાર લાગશે, પંદરક દિવસ થશે. પછી એને ગરમ પાણીમાં નાખીને, ઉકાળવાની જરૂર નથી, ગરમ પાણીમાં નાખીને તમે એને થોડીક વખત રહેવા દો. અને ટેસ્ટમાં પણ એ અદ્ભુત છે, ખટુમડું ટેસ્ટ લાગશે, પીવાની પણ બહુ મજા આવશે.
જો એની અંદર મેં આવી એક આવી પેલી મળે છે, ગળણી મળે છે, એ પેક થઈ જાય. આની અંદર તમે આનો ભૂકો થોડોક લઈને નાખી દો અને પછી ગરમ પાણીમાં નાખો એટલે પાંચ મિનિટમાં આવું રેડ વાઇન જેવું થઈ જશે. આજે હું તમને વિગતવાર આ ફૂલ કેવું અદ્ભુત છે, આ ફૂલની કુદરતે આપણને કેવી મોટી ભેટ આપી છે એની વાત કરું તો આની અંદરના જે કન્ટેન્ટ છે ને એ અદ્ભુત છે. એન્થોસાયનિન કરીને એક તત્વ છે જે આપણા શરીર માટે બહુ ઉપયોગી છે. તમે એની કેપ્સ્યુલના ગોળીને બજારમાંથી લ્યો, એનો જે આ રેડ કલર છે ને એ છે અને ખાસી એન્ટીઓક્સિડન્ટ છે. હવે એન્ટીઓક્સિડન્ટ તો આપણે બધા જાણીએ છીએ કે શરીર માટે એ કેટલું બધું અગત્યનું છે. એન્ટીઓક્સિડન્ટ જે શરીરની અંદર જે ઓક્સિડેશનની ક્રિયા થાય છે એ એમ એની અંદર જે ફ્રી રેડિકલ ઉત્પન્ન થાય છે એ ફ્રી રેડિકલને આ દૂર કરે છે. હવે આની અંદર ફ્લેવેનોઇડ્સ છે. ફ્લેવેનોઇડ્સ પણ એવા બહુ જ અગત્યનું તત્વ છે. એ એન્ટી ઇન્ફ્લેમેટરી છે, એટલે શરીરમાં ક્યાંય પણ સોજો હોય, કિડનીમાં, લીવરમાં, હાર્ટમાં, તો એ સોજાને એ મટાડે છે. એટલે એન્ટી ઇન્ફ્લેમેટરી છે અને પર્ટિક્યુલરલી એ જે ફ્લેવેનોઇડ છે એ હાર્ટ ફ્રેન્ડલી છે, હાર્ટ પ્રોટેક્ટિવ છે અને ખાસ કરીને જે હાર્ટમાં સોજો આવી જાય, હાર્ટની આર્ટરીમાં ક્યારે પણ સોજો આવી જાય, એમાં બહુ અગત્યનું કામ કરે છે. બીજું આની અંદર વિટામિન સી છે. તમે આનો ટેસ્ટ તો કરી દોજો. લીંબુનું શરબત પીતા હો ને, લીંબુ લીંબુની ખાટાશ એના કરતાં પણ ખટ મીઠું છે. જરા લીંબુ એકદમ ખાટું છે પણ આ ખટ મીઠું છે. આની અંદર વિટામિન સી ભરપૂર છે. હવે એની અંદર ત્રણ પ્રકારના એસિડ છે. એક તો hibiscus એસિડ છે, બીજું સાઇટ્રિક એસિડ છે અને ત્રીજું મેલિક એસિડ છે. આ ત્રણેય એસિડનું મેઇન કામ છે તમારા ડાયજેસ્ટિવ એન્ઝાઇમને એક્ટિવેટ કરવાનું. એટલે ડાયજેશન જેનું સારું ન હોય તો એના માટે આ બહુ અગત્યનું છે. તમને ખબર છે કે જેમ જેમ ઉંમર વધતી જાય એમ જે એસિડ છે એ શરીરમાં ઓછું થઈ જાય. હવે એસિડ ઓછી ઓછું થઈ જવાથી અનેક તકલીફો શરીરમાં શરૂ થાય. દાખલા તરીકે વિટામિન બી ટ્વેલ્વ છે ને, જો તમારું એસિડ ઓછું હોય તમારા જઠરમાં તો વિટામિન બી ટ્વેલ્વ છે ને શરીર એબ્સોર્બ નહીં કરી શકે. તો એના માટે આ બહુ જરૂરી છે કે ત્રણ પ્રકારના એસિડ, અને એ એસિડ આપણા બોડીને ફ્રેન્ડલી વર્ક કરે છે. હવે બીજું એક આની અંદર છે, આની તમે સુકવણી કરીને જો પાવડર લ્યો ને તો આની અંદર બહુ બહુ જ સરસ ફાઈબર છે. તો એ ફાઈબર્સ આપણે ખબર છે કે આપણા ડાયજેશનમાં એ ફાઈબર બહુ કામ આવે છે. માનો કે આપણે ફેટ ઓગાળવી હોય તો ફાઈબર બહુ કામ આવે છે. તો આટલી વસ્તુ. બીજું, આની અંદર મિનરલ છે ને, મિનરલનો ખજાનો છે. આની અંદર જે પોટેશિયમ, જે પોટેશિયમ છે ને, જે ખાસ એ આપણું બીપી ઘટાડે છે. ઘણી વખત એવું કહેવાય છે કે તમે કેળું ખાઓ તો તમારું બીપી ડાઉન થાય. એનું કારણ શું? કેળામાં પોટેશિયમ છે. તો આની અંદર ભરપૂર પોટેશિયમ છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે અને આયરન છે. આયરન એટલે જોવાનું લાલ ચટક છે, તમારું હેમોગ્લોબિન વધી જશે. પણ આ એકલું જ તમે ખાઓ અને હેમોગ્લોબિન અતિશય વધે એવું નથી. એટલે આ એકલા ઉપર જ હેમોગ્લોબિન હેમોગ્લોબિન વધારવું હોય તો તમારે બીજી વસ્તુઓ એડ કરવી પડે. પણ આની અંદર આયરન છે. હવે આપણા કયા કયા ઓર્ગનને આ સપોર્ટિવ છે, એમાં મેઇન છે હાર્ટ સપોર્ટિવ છે. આપણું કોલેસ્ટ્રોલ ઘટાડે છે, આપણું બીપી ઘટાડે છે. ખાસ યાદ રાખજો, બીપીના જે પણ પેશન્ટ છે, આ શેરીમાં પોતાના જ ફળિયામાં ઉગાડો અને જ્યાં પણ અત્યારે તમે જુઓ તો એના ફૂલ વીણી લ્યો અને છાયામાં સૂકવો અને થોડાક ફૂલની અને ખાઓ, એટલે તમારું કોલેસ્ટ્રોલ પણ ઘટશે, બીપી પણ ઘટશે. એટલા માટે આને ખાસ ધ્યાન રાખવાનું છે કે લો બીપી જેનું રહેતું હોય એ એ લોકોએ આ લેવાનું નથી. જે બહુ જ અશક્તિ નબળાઈ હોય અને આ લ્યો તો તમારું બીપી થોડુંક ડાઉન થઈ જાય, તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. એટલે હાર્ટની અંદર તમે જો બીજું, હાર્ટના મસલ્સને આ સ્ટ્રેન્થન કરે છે. હવે તમે વિચાર કરો કે હાર્ટના મસલને સ્ટ્રેન્થન કરે તો આજકાલ તમે જો છો જીમની અંદર હાર્ટ એટેક, ડ્રાઈવરોને હાર્ટ એટેક, નાના છોકરાઓને હાર્ટ એટેક, યંગસ્ટરને હાર્ટ એટેક, કારણ કે એના હાર્ટના મસલ્સ નબળા પડી જતા હોય છે અને એ પોતે જેટલું દબાણ કરવું જોઈએ એટલું દબાણ નથી કરી શકતા અને લોહી પહોંચતું નથી. એના માટે આ વરદાનરૂપ છે. એટલે જો કોઈ પણ તમે કહો કે આ ફૂલ કયા ઓર્ગનને વધારે ને વધારે સપોર્ટ કરે છે, તો હાર્ટને. હવે એની અંદર આયર્ન છે તો એ બ્રેનને પણ સપોર્ટ કરે અને બધા જ ઓર્ગનને સપોર્ટ કરવાનું છે. લીવરને સપોર્ટ કરે છે. કઈ રીતે? જે લીવરની અંદર જે ટોક્સિક, આજે તમે જુઓ તો તમે જેનો ટેસ્ટ કરાવશો ને એ ફેટી લીવરવાળા જ માણસ હશે. કારણ કે આપણે એમ માનીએ છીએ કે ફેટી લીવર કેવી રીતે થાય છે? આપણે ઘી, તેલ, માખણ એ બધું ખાય એટલે ફેટી લીવર થાય, ફેટ જમા થાય. ના, એ એટલું જ નથી કારણ. મેઇન કારણ છે આપણે કાર્બોહાઈડ્રેટ વધારે લઈએ છે. સવારે થેપલા ને પરોઠા ને બિસ્કીટ ને એ લઈએ, બપોરે પણ દાળ ભાત શાક રોટલી લઈએ, સાંજ પડે ચાર પાંચ છ વાગે સમોસા, પેટીસ આ બધું ખાય અને રાત્રે પાછું ખીચડી, ભાખરી અને એવું. એટલે કાર્બોહાઈડ્રેટ આપણે સતત શરીરમાં જાય છે, એ લીવર ઉપર લોડ પડે. કારણ કે કાર્બોહાઈડ્રેટ એ એક જાતનું સુગર છે અને સુગર આફ્ટર ઓલ લીવરમાં જમા થાય છે અને લીવરને ફેટી કરી નાખે છે. તમે કહેશો કે હું વેજીટેબલ ઘી નથી ખાતો, હું વધારે ઘી, માખણ, ચીઝ એ પણ બહુ વધારે નથી લેતો, તોય મારું લીવર ફેટી કેમ છે? તો એનું કારણ આ છે. તો ફેટી લીવરમાં આ મદદ કરે છે, ડિટોક્સિફાઈડ કરી નાખે છે લીવરને. લીવરની અંદર એટલા બધા ઝેર આપણે ભરીએ છીએ, કારણ કે આપણે જે ખોરાક લઈએ છીએ, ફ્રૂટ્સ લઈએ છીએ, એમાં દવા છાંટે છે, ઇન્જેક્શનો મારે છે. ખેતીવાડીમાં પણ તમે જુઓ કેટલી ઝેરી દવા ખાતરનો ઉપયોગ થાય, બધું છેવટે તો જાય છે આપણા લીવરની અંદર. તો એને સપોર્ટ આ નાજુક લાલ ચટક ફૂલ લીવરને ડિટોક્સિફાઈડ કરે છે અને ફેટી લીવરને એ મટાડવામાં સપોર્ટ કરે છે. બીજું બ્લડમાં તો જે બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ છે ને એને ઇમ્પ્રૂવ કરે છે. બીજું એ બીપીને રિડ્યુસ કરે છે, ઓક્સિડેટિવ સ્ટ્રેસને રિડ્યુસ કરે છે. કિડનીની અંદર તો આ પીઓ ને એટલે થોડું ડાયુરેટિક છે, એટલે તમને આનાથી પેશાબ થોડો છૂટથી આવે છે. એટલે ખાસ રાત્રે લ્યો તો થોડું જાળવવાનું છે. તમે ત્રણ ચાર પાંચ વાગ્યા પહેલાં જ લઈ લેવાનું આનું, જો તમે ટી પીવા માગતા હો તો સવારના ભાગમાં એ બેસ્ટ છે. તો કિડનીની અંદર કિડનીની સફાઈ ઇઝીલી કરે છે. બીજું વધારાનો જે સોલ્ટ છે ને એ કાઢવામાં કિડનીને મદદ કરે છે, કારણ કે થોડુંક ડાયુરેટિક છે. હા, તમારા ડૉક્ટર તમને ના પાડે કે પોટેશિયમ નથી લેવાનું, પછી કોઈ ડાયુરેટિક વસ્તુઓ નથી લેવાની, ત્યારે તમારે આનો ઉપયોગ નથી કરવાનો. હવે એ રીતે ડાયજેસ્ટિવ સિસ્ટમમાં મેં તમને કીધું કે એની અંદર ફાઈબર છે, એની અંદર ત્રણ પ્રકારના એસિડ છે, એટલે તમારું બ્લોટિંગ થાય પેટમાં, આફરો ચડે, ડાયજેશન ન થતું હોય, કબજિયાત રહે, તો એમાં આ કામ આવે છે. બીજું ઇમ્યુન સિસ્ટમ, જબરજસ્ત ઇમ્યુન સિસ્ટમમાં કામ કરે છે, કારણ કે વિટામિન સી છે, એન્ટીઓક્સિડન્ટ છે, બીજું એન્ટી ઇન્ફ્લેમેટરી છે. આ બધી જ વસ્તુઓ તમારી ઇમ્યુનિટી સિસ્ટમને બુસ્ટઅપ કરે છે. હવે તમારે ધ્યાન શું રાખવાનું છે એ એક ખાસ સાંભળી લો. પ્રેગ્નન્ટ લેડીઝને આ નથી લેવાનું. બીજું બ્રેસ્ટ ફીડિંગ કરતી બહેનોએ પણ આ જાળવીને લેવાનું છે. આ ઉધરસ તમને જ્યારે વધારે આવતી હોય ત્યારે પણ આ લેવાનું નથી. Ayurveda એમ કહે છે કે આ આમ્લ છે, શીતલ છે, ઠંડુ છે. તમે આ ઠંડા પાણીમાં પણ નાખીને પી શકો, એવી રીતે ગરમ ગરમ પણ પી શકો. બીજું લઘુ છે અને કટુ છે, એ આયુર્વેદના સિદ્ધાંત પ્રમાણે છે. આની અંદર આ આ છે ને પિત્તને પણ સપોર્ટ કરે, જેને એસિડિટી વધારે હોય, ખાટા ઓટકાર આવતા હોય, પિત્ત વિકૃત થઈ ગયું હોય શરીરમાં, તો આ ફૂલનો તમે આવી રીતે ગરમ પાણીમાં લેશો, ઠંડા પાણીમાં લેશો, તો તમને એ તમારી જે વધારે પડતી એસિડિટીને છે શાંત કરી દેશે. હવે કફ પ્રકૃતિવાળા માટે પણ આ સારું છે, કફને ઘટાડે છે. પણ હા, ઉધરસ આવતી હોય ને ત્યારે તમારે એને લેવાનું નથી. અસ્થમેટિક તમે હો તો થોડુંક આ લેવાનું છે. હા, બીજું વાત વાતની અંદર તમે જુઓ, પિત્તમાં સપોર્ટિવ છે, કફમાં સપોર્ટિવ છે, પણ વાત માટે છે ને આ અનુકૂળ નથી. એટલે જેમને વાત વાત કોને હોય, એકદમ દુબળા હોય, અશક્તિ નબળાઈ રહેતી હોય, સાંધાની દુખાવાની તકલીફ હોય, આ બધા વાત પ્રકૃતિના માણસો છે, તો એને સાંધાના દુખાવામાં આ ફૂલ અનુકૂળ નથી. છતાંય જો તમારે લેવું જ હોય તો આનો પાવડર કરી અને એક ચમચી પાવડરને એક ચમચી ઘી નાખીને લ્યો તો વાત પ્રકૃતિવાળા માણસો પણ આ લઈ શકે છે. આનો એક બીજો ઉપયોગ છે વાળ. વાળમાં પણ આ બહુ જ સારું કામ છે. જે એ મેચ્યોર્સ ગ્રેઇંગ છે, સફેદ વાળ થઈ જાય છે નાની ઉંમરમાં. અમારા જેવડા હોય એને તો હવે સફેદ થવાના જ છે, પણ જે નાની ઉંમરે તમે જુઓ અત્યારે કેટલાય લોકો નાની ઉંમરમાં વાળ સફેદ થઈ જાય છે ને પછી એને કલર કરાવવું પડે છે, તો એમાં આ બહુ સારું કામ કરે છે. હેર ગ્રોથમાં પણ આ સારું કામ કરે છે. તમને એક પ્રયોગ આપવાનો, આનો છાંયે સૂકવી પાવડર કરી નાખો અને એકદમ પાવડર કરીને એને ગાળીને એ પાવડરનો ઉપયોગ કરો. એની અંદર તમારે નાખવાનું છે શું? આમળા, આમળાનો પાવડર, એલોવેરા અને દહીં. આની પેસ્ટ બનાવી અને તમે વાળમાં મસાજ કરો. દર પંદર દિવસે એક વખત કરો, દસ પંદર મિનિટ રાખી અને પછી એને ધોઈ નાખો, તો તમારા વાળનો ગ્રોથ પણ બહુ સારો થશે. તો મિત્રો, તમે મને કોમેન્ટમાં લખો કે તમે આ ફૂલ વાવી દીધું કે નહીં તમારા ફળિયામાં, તમારી શેરીમાં. અને બીજું, તમે લઈ આવીને સુકવણી કરવા આવી રીતે છાંયે છાંયે મૂકી દેશો તો આ સુકવણી થઈ જશે અને એને પછી પીવાનું શરૂ કરી દો. મિત્રો, આટલી સરસ વાત તમને મળી છે તો તમારા મિત્રો સાથે આને અચૂક શેર કરો. જેટલા મિત્રો હોય, કારણ કે કોઈને આ જાસૂદના ફૂલની ઉપયોગિતાની કોઈને ખબર જ નથી, તો વધુમાં વધુ લોકો સાથે આ વાતને શેર કરો અને હા, લાઈક કરો અને કોમેન્ટ કરો. જે જો તમને સારી જ વાત લાગી હોય તો આની અંદર યુટ્યુબમાં જ તમે કોમેન્ટ કરો, કોમેન્ટ લખો, તમે આ પીઓ છો, પીધા પછી કેવું લાગે છે, કેટલા લોકો આની વાત જાણતા હતા, તો હું અચૂક તમને એ વાતનો જવાબ આપીશ. એટલે તમે કોમેન્ટ કરો, લાઈક કરો, કારણ કે યુટ્યુબનું જે અલ્ગોરિધમ છે, તમે જેમ લાઈક કરશો, કોમેન્ટ કરશો તો વધુને વધુ લોકો સુધી એ યુટ્યુબ પોતે જ આને પહોંચાડશે. મિત્રો, અને છેલ્લે રિક્વેસ્ટ કરું કે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. હજી ઘણા લોકો બાકી છે, તો અત્યારે જ આ જ મિનિટે સબસ્ક્રાઈબ કરો અને આ લાલ ચટક ફૂલ માટે ભગવાનનો આભાર તો માનો જ, બરાબર છે? તો નમસ્તે મિત્રો, good bye, thank you, thank you, thank you very much. ફરીથી પાછા આપણે મળીશું. બાય.